હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં જીવન કૌશલ્ય આધારિત બાળ મેળો યોજાયો હતો. બાળકોને ફ્યુઝ બાંધવો, સ્ક્રૂ લગાવવો, કુકર બંધ કરવું, ખીલી લગાવવી, ટાયરમાં પંચર રિપેર કરવા સહિતની અનેક પ્રવૃત્તિઓ શીખવાડવામાં આવી હતી. પ્રાથમિક શાળા સાહોલમાં શાળાના આચાર્ય નિલેશકુમાર ડી સોલંકીના માર્ગદર્શન હેઠળ ધોરણ 6થી 8ના બાળકો માટે જીવન કૌશલ્ય આધારિત બાળમેળો યોજવામાં આવ્યો હતો, જેમાં બાળકોને ફ્યુઝ બાંધવો, સ્ક્રૂ લગાવવા, કુકર બંધ કરવું, ખીલી લગાવવી, ટાયરમાં પંચર રિપેર કરવું, શરીરની સ્વચ્છતા રાખવી, વ્યસનથી થતું નુકસાનની સમજ, હાથ ઉપર મહેંદી લગાવવી, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું, રંગોળી બનાવવી, વજન ઊંચાઈ માપવી, આનંદ મેળો, વસ્તુ સામગ્રીનું વેચાણ સ્ટોલ ઊભું કરીને શાળા પરિવાર દ્વારા સુંદર આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં બાળકો નવું શીખવાની સાથે જીવન વ્યવહારમાં ઉપયોગ કરતા દરેક ચીજવસ્તુઓ શીખ્યા હતા અને બાળકોને તેમાં ખૂબ જ મજા પણ પડી હતી.
સાહોલ, તાલુકા હાંસોટ, જિલ્લા ભરૂચ. આચાર્ય શ્રી નિલેશકુમાર ડી સોલંકી. આજરોજ ધોરણ 6થી 8માં જીવન કૌશલ્ય આધારિત બાળ મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ સ્ક્રૂ લગાવવો, ખીલી લગાવવી, ફ્યુઝ બાંધવો, કુકર બંધ કરવું, ટાયર પંચર રિપેર કરવું, શરીરની સ્વચ્છતા, વ્યસનથી થતું નુકસાનની સમજ, હાથ ઉપર મહેંદી લગાવવી, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું, રંગોળી બનાવી હતી. તેમજ બાળકોએ વજન, ઊંચાઈ જેવી પ્રવૃત્તિ કરી હતી અને સાથે એ સુંદર આનંદ મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને ખૂબ જ મજા પડી હતી. બાળકોનો એક જ સૂર હતો કે અમને આ પ્રવૃત્તિ થકી નવું નવું જાણવા મળ્યું હતું.